DNTV, a leading local news channel of Vadodara.
રાજસ્થાનના મોરસી ગામથી છેલ્લા 32 વર્ષથી પગપાળા આવતા સંઘ દ્વારા અષાઢી પૂનમ નિમિત્તે માતાજીને ધજા ચડાવવામાં આવી હતી. યાત્રાધામ અંબાજી ખાતે વર્ષ દરમિયાન લાખો કરોડોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. દેશ વિદેશથી આવતા ભક્તો માતાજી પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. વર્ષ દરમિયાન અંબાજી ખાતે પગપાળા સંઘો પણ આવતા હોય છે. એવો જ એક સંઘ જે છેલ્લા 32 વર્ષથી રાજસ્થાનના ભીનમાળ, વાઘોડા અને મોરસીથી અંબાજી ખાતે પગપાળા આવે છે. 6-7 દિવસની યાત્રા પૂર્ણ કરી જ્યારે અંબાજી આવી પહોંચે છે ત્યારે માતાજીને 56 ભોગનો અન્નકૂટ સંઘ દ્વારા ધરાવવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે ગબ્બર ખાતે મહાઆરતીમાં પણ ભાગ લે છે. બીજા દિવસે અષાઢી પૂનમ નિમિત્તે માતાજીના શિખર પર સંઘ દ્વારા ધ્વજા ચડાવવામાં આવે છે. સંઘના લોકો માતાજી પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. દર વર્ષે સંઘની અંદર ભક્તોનો વધારો થાય છે અને મોટી સંખ્યામાં ભક્તો પગપાળા અંબાજી ખાતે આવે છે.